ચાલો, સીધી વાત કરીએ એપલની નવી M5 ચિપની. જુઓ, આ કોઈ નાનું મોટું અપડેટ નથી. આ તો પર્સનલ કમ્પ્યુટિંગના ભવિષ્ય તરફ એક બહુ મોટી છલાંગ છે. એવી શક્તિ જે લેપટોપમાં હશે એની કદાચ આપણે કલ્પના પણ નથી કરી. અને આ વાત હું નથી કહેતો, ખુદ એપલ કહી રહ્યું છે. એમના હાર્ડવેર ટેકનોલોજીના એસવીપી જોની સ્ટ્રોજી કહે છે કે M5 એ AI પર્ફોર્મન્સમાં આગલી મોટી છલાંગ છે. આ એક જ વાક્ય પરથી સમજાઈ જાય છે કે આખી ગેમ એઆઈની આસપાસ જ છે. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સમાં એક જબરદસ્ત જબરદસ્ત ઉછાળો. અને એમને જે કહ્યું એનો પુરાવો પણ છે. આ જુઓ, 4 ગણું. M4 chip કરતાં AI પર્ફોર્મન્સમાં 4 ગણો વધારો. હા, સાચું સાંભળ્યું, 4 ગણું. આ કોઈ નાનો અમથો સુધારો નથી, આ તો એક મોટો ધરખમ બદલાવ છે. ઠીક છે, 4 ગણું પાવરફુલ સાંભળવામાં તો બહુ સારું લાગે છે, પણ સવાલ એ થાય કે આટલી બધી AI શક્તિનું આપણે કરીશું શું? રોજબરોજના કામમાં આનો શું ફાયદો? ચાલો, આ ટેકનિકલ વાતોને થોડી સરળ બનાવીએ અને સમજીએ કે આનાથી આપણને શું ફરક પડશે. તો હવે ઊંડા ઉતરીએ. એપલ જે આટલા મોટા દાવા કરી રહ્યું છે એની પાછળનું સત્ય શું છે એ જોઈએ. ઓકે, તો હવે ચિપની અંદર નજર કરીએ, એનું આર્કિટેક્ચર સમજીએ કે આટલો પાવર આવે છે ક્યાંથી. આ બધી શક્તિનો સ્ત્રોત છે 3 નેનોમીટર ટેકનોલોજી. હવે આ થોડું ટેકનિકલ લાગે, પણ સમજવું બહુ સહેલું છે. વિચારો કે એક નાનકડી જગ્યામાં તમારે બહુ બધી વસ્તુઓ ગોઠવવી છે. જેટલી વસ્તુઓ નાની, એટલી વધુ સમાશે. બસ, અહીં એવું જ છે. નેનોમીટર જેટલા નાના, એટલા વધારે ટ્રાન્ઝિસ્ટર ચિપમાં સમાય. અને વધારે ટ્રાન્ઝિસ્ટર એટલે સીધી વાત, વધુ પાવર અને ઓછી બેટરી વપરાશ.
M5ના સીપીયુની અંદર બે ટીમો કામ કરે છે. પહેલી ટીમ છે ચાર પરફોર્મન્સ કોર્સની. આ સમજો કે શક્તિશાળી યોદ્ધા છે. જ્યારે પણ કોઈ ભારે કામ આવે, જેમ કે વીડિયો એડિટિંગ કે ગેમિંગ, ત્યારે આ કોર્સ મેદાનમાં ઉતરે છે. અને બીજી ટીમ છે છ એફિશિયન્સી કોર્સની. આ છે સ્માર્ટ વર્કર્સ. નાના મોટા કામ, જેમ કે બ્રાઉઝિંગ કે ઈમેલ, એ ઓછામાં ઓછી બેટરી વાપરીને કરી નાખે છે. આનાથી પરફોર્મન્સ પણ મળે અને બેટરી પણ બચે. એ એકદમ સ્માર્ટ ડિઝાઇન.
સીપીયુ તો જોયું, પણ ખરી ક્રાંતિ તો જીપીયુમાં થઈ છે. અહીં એપલે કંઈક એવું કર્યું છે જે ખરેખર અલગ છે. આ કોઈ સામાન્ય ગ્રાફિક્સ પ્રોસેસર નથી. જો, પરંપરાગત જીપીયુ ગ્રાફિક્સનું કામ સંભાળે છે, બરાબર? પણ એપલે શું કર્યું? એમને જીપીયુના દરેક, હા, દરેક કોરની અંદર એક નાનું AI મગજ, એટલે કે ન્યુરલ એક્સિલરેટર ફિટ કરી દીધું છે. આનાથી શું થયું? હવે ફોટો એડિટિંગ હોય કે કોઈ ભાષાનું પ્રોસેસિંગ, આવા બધા એઆઈવાળા કામ સીધા જીપીયુ પર જ, અને એ પણ રોકેટની સ્પીડથી થાય છે. આ AI માટે ખરેખર એક ગેમ ચેન્જર છે.
અને આટલું જ નથી, એક અલગથી 16 કોરનું ન્યુરલ એન્જિન પણ છે, જેનું એક જ કામ છે, મશીન લર્નિંગ. સાથે જ છે સુપરફાસ્ટ યુનિફાઇડ મેમરી, જે M4 કરતાં 30% વધુ ઝડપી છે. આ મેમરી એક મોટા સ્વિમિંગ પુલ જેવી છે, જ્યાંથી CPU, GPU અને ન્યુરલ એન્જિન બધા એકસાથે પાણી એટલે કે ડેટા લઈ શકે છે, કોઈ અડચણ વગર. આખી સિસ્ટમ એક ટીમની જેમ કામ કરે છે.
ઓકે, તો આપણે ટેકનિકલ ડિટેલ્સ તો જોઈ લીધી, પણ આ બધી શક્તિનો વાસ્તવિક દુનિયામાં મતલબ શું? ચાલો, હવે એ જોઈએ. સૌથી પહેલા વાત કરીએ એ લોકોની જેઓ કન્ટેન્ટ બનાવે છે, વિડિયો એડિટર્સ અને ક્રિએટર્સ.
જે લોકો વિડિયો સાથે કામ કરે છે એમને ખબર છે કે રેન્ડરિંગની રાહ જોવી કેટલી કંટાળાજનક હોય છે. પણ M5 સાથે આ બધું ભૂતકાળ બની જશે. એક સાથે અનેક 8K video streams પર કામ કરવું, રિયલ ટાઈમમાં ઇફેક્ટ્સ નાખવી અને મોટા પ્રોજેક્ટ્સને મિનિટોમાં એક્સપોર્ટ કરવા, હવે આ બધું શક્ય છે. હવે રાહ જોવામાં કલાકો નહીં બગાડવા પડે. ખરેખર આ તો એક પોર્ટેબલ સ્ટુડિયો જ છે. અને હવે વાત કરીએ ગેમર્સની. પેલી જૂની વાત હતી ને કે મેક ગેમિંગ માટે નથી? સારું, એ વાત હવે ભૂલી જાઓ. આમાં છે ત્રીજી પેઢીનું હાર્ડવેર એક્સેલરેટેડ રે ટ્રેસિંગ. સરળ ભાષામાં આ ટેકનોલોજી ગેમ્સમાં લાઇટ અને પડછાયાને એકદમ સાચા હોય એવા બતાવે છે. રે ટ્રેસિંગવાળી ગેમ્સમાં ગ્રાફિક્સ 45% સુધી સુધરી જાય છે. મતલબ કે સાયબર પંક 2077 જેવી ભારેખમ ગેમ્સ પણ હવે હાઈ સેટિંગ્સ પર એકદમ સ્મૂધલી ચાલશે. ઓકે, ક્રિએટર્સ અને ગેમર્સ પછી હવે વાત કરીએ એમની જે ટેકનોલોજીનું ભવિષ્ય બનાવે છે, AI ડેવલપર્સ અને સ્ટુડન્ટ્સ. એમના માટે તો આ એક વરદાન જેવું છે. હવે મોટા મોટા AI મોડલ્સ અને ટૂલ્સ ચલાવવા માટે ક્લાઉડની જરૂર નથી, બધું લેપટોપ પર જ થઈ જશે. આનાથી બે મોટા ફાયદા છે. એક, ડેટા ક્યાંય બહાર નથી જતો, એટલે પ્રાઇવસી જળવાય છે. અને બીજું, કામ કરવાની સ્પીડ એ તો અકલ્પનીય છે, જાણે કે એક આખું AI workstation તમારા બેકપેકમાં હોય. આ બધું જોઈને સ્પર્ધકોનું શું કહેવું છે? ઇન્ટેલ, એએમડી, ક્વોલકોમ જેવી કંપનીઓ એપલના આ પગલાંને બહુ ધ્યાનથી જોઈ રહી છે, કારણ કે M5 માત્ર ઝડપી નથી, એ સ્માર્ટ અને કાર્યક્ષમ પણ છે. એપલની સફળતાનું રહસ્ય એક શબ્દમાં છે, પરફોર્મન્સ પર વોટ. આનો સીધો મતલબ એ છે કે દરેક વોટ વીજળી વાપરીને કેટલું કામ મળે છે. જેમ ગાડીની માઇલેજ હોય છે ને, કે 1 લીટર પેટ્રોલમાં કેટલા કિલોમીટર ચાલે, બસ એ જ. ઓછી બેટરી વાપરીને વધુ પરફોર્મન્સ આપવું એ જ આ ગેમની ચાવી છે. અહીં જ એપલ અને બીજી કંપનીઓ વચ્ચેનો મોટો તફાવત દેખાય છે. મોટાભાગની પીસી ચિપ્સ ફક્ત કાચી તાકાત વધારવા પર ફોકસ કરે છે, ભલે પછી લેપટોપ ગરમ થાય કે બેટરી જલ્દી ઉતરી જાય. જ્યારે એપલનું મંત્ર છે પરફોર્મન્સ પર વોટ, એટલે કે ઇન્ડસ્ટ્રીની સૌથી સારી સ્પીડ આપવી, પણ સાથે જ અકલ્પનીય એનર્જી એફિશિયન્સી પણ. આ જ એમની ખરી તાકાત છે.
તો આ બધી વાત પરથી ભવિષ્ય કેવું દેખાય છે? M5 chip personal computing માટે શું સંકેત આપી રહી છે? તો આ આખા વિશ્લેષણમાંથી ત્રણ મુખ્ય વાતો આપણે યાદ રાખવાની છે. પહેલી, M5 એ માત્ર એક અપગ્રેડ નથી, પણ ચિપ ડિઝાઇનમાં એક AI first ક્રાંતિ છે. બીજી, પરફોર્મન્સ પર વોટ પર ફોકસ કરીને એપલે આખી ગેમ બદલી નાખી છે. હવે સુપરકમ્પ્યુટર જેવી તાકાત અને લાંબી બેટરી લાઈફ એક સાથે શક્ય છે. અને ત્રીજી, આ બધું એક મોટા બદલાવ તરફ ઇશારો કરે છે, શક્તિશાળી અને પ્રાઇવેટ ઓન ડિવાઇસ ઇન્ટેલિજન્સ તરફ. અને અંતે એક સવાલ જે વિચારવા જેવો છે. જો કોઈના લેપટોપમાં સુપર કમ્પ્યુટર જેટલી શક્તિ હોય, તો એનાથી શું નવું બનાવી શકાય? શું નવું સર્જન કરી શકાય? આ સવાલ જ આપણને આવનારા ભવિષ્યની એક ઝલક આપે છે.